નરેશભાઈની કોથળામાં પાંચેરી નાખીને ઘા કરવાની ટેવ છે જૂની, અને ચૂંટણી થાય એટલે ગલગલિયા થાય.
હમ
બે માંથી એકે ન કાંતિ અમૃતિયા કે ન ગોપાલ ઈટાલિયા, કોઈએ નથી કીધું કે આમાં કોક વડીલ મધ્યસ્થી થાય.
હમ હમ
જાનમાં કોઈ જાણે ને વરની ફઈ હું. એટલે તમે હંધાઈ આ રાજ રમત કરો, તમારી પાસે કરોડો રૂપિયા છે, પણ સરવાળે ખર્ચો ચૂંટણીનો ડેબે તો અમારે ચડે ને.
જી
તમે કરો લીલા ને અમિત લોરિયા કરે એ છીનાળા, એમ હોય. ધાણાની પણી ઉપર પાણી છાંટો જેમ તાજા દેખાય ને એમ આમ આદમી પાર્ટી જે દિલ્હીની હાર પછી મુરઝાઈ ગઈ હતી એની ઉપર વિસાવદરના છાંટા હું પડ્યા, તાજા થઈ ગયા ગલોલા જેવા.
જી હમ હમ
કે નરેશભાઈને હજી ભાજપ પ્રત્યે કાયદેસરનું ખૂંચે તો છે જ. જનતાને આમાં એક પૈસાનો ફાયદો નથી સિવાય કે મનોરંજન મળે.
સર, આપણે જોઈએ તો ખોડલધામના જે ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ છે, તેમની દ્વારા જે પ્રતિક્રિયા આવી છે એને કઈ રીતે જુઓ છો? અને આપણે જોઈએ તો સર, ભાજપમાં પણ આંતરિક માહોલ છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે મોરબીમાં જે કહી શકાય કે જિલ્લા પંચાયતના સદસ્ય છે અજય લોરિયા, તેમને પણ જે કાંતિભાઈ વિશે તે બોલ્યા છે તથા તેમને પણ રસ્તાને લઈને વાત કરી છે, એને કઈ રીતે જુઓ છો સર?
જુઓ, નરેશભાઈ પટેલ ખોડલધામના પ્રણેતા તરીકે લેવા પટેલના નેતા છે, એમાં ના નહીં.
હમ જી
અને એણે ગઈકાલે પત્રકારોને કીધું કે મારી સમક્ષ જો આ પ્રશ્ન આવશે તો હું એનો ઉકેલવાની કોશિશ કરીશ.
જી યસ
આ કોઈ પણ સમાજના નેતાને કે વડીલને છાજે એવી વાત તો છે, એમાં ના નહીં.
જી જી જી
પણ ભલા માણસ બે માંથી એકે ન કાંતિ અમૃતિયા કે ન ગોપાલ ઈટાલિયા, કોઈએ નથી કીધું કે આમાં કોક વડીલ મધ્યસ્થી થાય.
હમ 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 હમ
એ બે સક્ષમ છે એની રીતે. અને કોઈને, અને ભાઈ નરેશભાઈને આટલે મેં આ છે ને જાનમાં કોઈ જાણે ને વરની ફઈ હું.
જી હમ
તમા ગોપાલ આ નરેશભાઈએ એમ કહેવાની જરૂર હતી કે ભાઈ એ રાજનીતિક બાબત છે, સાંભળો, સામાજિક નથી.
હમ
એ પાટીદારોના પ્રશ્ને હામ હામે નથી આવ્યા, એ ધારાસભ્ય લેવલના રોડ રસ્તાના સાર્વજનિક પ્રશ્ને એની લડાઈ છે, એમાં મારે એક લીટી બોલવાની થતી નથી.
હમ હમ
બે પાટીદાર છે એ બરાબર છે, પણ પાટીદારના કારણે હામ હામે આવ્યા હોય તો હું કંઈક કહું.
હમ હમ
એ બે તો રાજનીતિક લડાઈ છે, તો એમાં હું ક્યાં રાજ રાજકારણી તો છું નહીં.
હમ
હું તો લેવા પાટીદાર સમાજના અગ્રણી તરીકે મને બધા ગઈકાલે એનો જન્મદિવસ હતો તો એ કહે કે ભાઈ મારો જન્મદિવસ છે ને આ બધા ભાઈઓ ભેગા થયા, મને શુભકામના આપવા, આજના શુભ દિવસે આપણે આવી રાજનીતિ ન કરીએ.
જી હમ હમ
અને છતાંય તમે મને પ્રશ્ન પૂછ્યો તો હું એટલું કહું કે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલિયા એ રાજનીતિક પગડા ખેલે છે, એમાં મારે એક શબ્દ કહેવાનો આવતો નથી.
હમ હમ
કારણ કે કોઈ પણ ની હું બોલીશ તો એ કોકની ફેવર કોકની અનફેવર એવું લાગશે. અને એવું થયું કૃપાલસિંહ, એવું થયું.
હમ જી
થયું શું ખબર છે?
હમ
નરેશભાઈએ શું કીધું? એક આમાં છે નરેશભાઈની કોથળામાં પાંચેરી નાખીને ઘા કરવાની ટેવ છે જૂની, અને ચૂંટણી થાય એટલે ગલગલિયા થાય.
હમ
એણે બુદ્ધિપૂર્વક શું કીધું કે ભાઈ જનતાએ તમને પાંચ વર્ષ માટે ચૂંટ્યા છે, તમે સેવા કરો. હવે ઈ વાત કોને લાગુ પડે?
હમ
અમૃતિયાને.
જી.
કાંતિભાઈએ કીધું હું રાજીનામું આપું.
હમ
એનો અર્થ એમ છે કે નરેશભાઈને હજી ભાજપ પ્રત્યે કાયદેસરનું ખૂંચે તો છે જ.
હમ
એને ગોપાલ વિશે એક લીટી ન કીધી.
હમ
કાંતિભાઈને મીઠો તો મીઠો, પણ સલાહ કયો તો સલાહને ઠપકો કયો તો ઠપકો એને આપ્યો કે ભાઈ તમને પાંચ વર્ષ માટે તમને ચૂંટ્યા છે તો પાંચ વર્ષ સેવા કરો, આ ડખો શું કરો એમ.
જી. હમ હમ
તો એનો અર્થ એમ છે કે ભાઈનું વલણ, નરેશભાઈ પટેલનું વલણ પણ હજી ભારત ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું તો છે જ.
હમ
તો તમે હાથે કરીને આવું કરો છો, પછી ચર્ચામાં આવો, પછી એમ કહેજો કે મારી ઉપર લોકો ખોટી આલોચના કરે. તમે આવું બોલો છો શું કામ? તમારે કેવું છે કે ભાઈ મારો આજે જન્મદિવસ છે, બધા મને શુભકામના પાઠવવા આવ્યા છે અને હું આખા સમાજની હું શુભેચ્છા, હું આખા સમાજની શુભકામના ઈચ્છું છું.
હમ
હું મા ખોડલ કે મા ઉમાને પ્રાર્થના કરું કે અમારો સમાજ જે છે એ બધા એક રે, નેક રે અને બધા પ્રગતિ કરે, આવી મારી શુભકામના આજે હું વ્યક્ત કરું.
જી.
આજના દિવસે હું રાજકીય કોઈ બાબતનો સ્ટેટમેન્ટ આપવા માંગતો નથી. રહી વાત વિસાવદર અને મોરબીની, એ પાટીદારથી ભૂલી જાઓ.
હમ
પાટીદાર તો આખો અત્યારે અમારો સમાજ પાટીદાર મોટો છે, એટલે તારીખો તમને પાટીદાર જોવા મળશે. પણ એ બેનો જે ઝઘડો છે બિલકુલ રાજનૈતિક છે, પોલિટિકલી, એમાં મારે કઈ કહેવાનું થતું નથી.
હમ
અમારા સમાજના નામે કંઈક થતું હોત, પાટીદાર સમાજના નામે, તો હું કાંઈક કહું કે આવો મીઠો જવાબ એ આપી શક્યા હોત.
હમ જી.
પણ આ તો શું છે કે દોડવું હોય ને ઢાળ મળે.
હમ હમ
એ પત્રકારો તો પત્રકાર હોતા હોય, એને ખબર છે નરેશભાઈની પ્રકૃતિ કે ગમે એમ કરીને આમ એક ખાલી હળી પટાવો એટલે ભડકો થવાનો.
જી. હમ જી.
એટલે પૂછ્યું ને એને જવાબ દીધો.
હમ
તો નરેશભાઈએ કીધું કે મારી સમક્ષ આ પ્રશ્ન આવશે, એટલે ભાઈ તમારી સમક્ષ શું આવે? તમે ક્યાં એવા કોઈ ન્યાય દેવતા છો?
હમ
કોઈ ગણમાન્ય એવી વાત નથી કે લેવા પાટીદારોના કોઈ પણ સમસ્યા હોય નરેશભાઈ થકી ઉકેલી જાય, એવું કઈ છે નહીં. હો હો ના હજારો પ્રશ્નો છે, કુચઈ મર્યા છે બિચારા.
હમ
કોઈ નરેશભાઈ કે કોઈ ખોડલધામ કે જે થાતું એટલી સેવા કરે. પાટીદાર જે છે, મોરબીની જ વાત કરું લ્યો, મોરબીમાં મનોજભાઈ પનારા શું કામ નીકળ્યા છે લડવા?
હમ યસ.
એને ત્યાંના કલેક્ટરને કીધું અમને રિવોલ્વરના લાયસન્સ આપો, હું કામ અમને ફાઇનાન્સરો જે છે એ હેરાન કરે છે અમારા સમાજને.
હમ
સત્યાનાશ. કાંઈ એક લીટી બોલ્યા નરેશભાઈ? નહીં બોલે.
જી.
તમે જુઓ આ બધા કેવા પગડા ખેલે છે. એટલે આનો કોઈ મતલબ નથી.
હમ
એટલે એને કોઈ ગણમાન્ય નથી માનતા. એને આમ માને છે નેતા છે, બરાબર છે, પૈસાદાર છે, એટલે હો નેતા બેતામાં પચીસો બે હજાર પાંચ હજાર કરોડની પાર્ટી છે એટલે હંધાય સલામ મારે.
હમ જી.
આગળ કોરે કોરા મારી જેમ હોય તો હરામ બરોબર કોઈ બોલાવે તો. પણ હવે ખોડલધામ બનાવ્યું છે તો બધા કે સારું, બીજું કઈ વાંધો નથી.
હમ
પણ નરેશભાઈ એક સમાજના નેતા તરીકે જેમ લાલજીભાઈ પટેલ કે દિનેશ બાંભણિયા છે, એવી રીતે સમાજના નથી.
હમ જી.
તમે લાલજીભાઈને ગમે ત્યારે સાંભળો, તમને એમ જ લાગે કે આ એક સમાજનો જ નેતા બોલે છે, કોઈ politics નહીં.
જી.
દિનેશ બાંભણિયાને સાંભળો, સમાજની જ વાત કરતા હોય મોટા ભાગે.
હમ.
તો સવાલ એ છે કે નરેશભાઈએ આનાથી થોડુંક અલિપ્ત રહેવાની જરૂર હતી, પણ તેઓ શ્રી રહી ન શક્યા અને કે છે કે હું આનું સમાધાન કરી.
જી.
પછી બાકીના બધા લોકોમાં ભારતીય જનતા પાર્ટીના ન્યાના જે ભાઈ છે અમિતભાઈ, એને ધોણિયું માર્યું.
યસ યસ જી.
હવે આમાં એવું છે સાહેબ, ઈ એના કૌટુંબિક કાકા થાય, અમિતભાઈના કાકા થાય.
હમ.
કોણ? ભાઈ આપણા કાંતિભાઈ અમૃતિયા.
જી. હમ.
અને બેને મતભેદ છે, મતભેદ.
ઓકે.
અને મતભેદ, મતભેદનો શબ્દ મત મતનો પણ ભેદ છે.
જી જી જી.
હવે તમે થોડાક દિવસમાં સાંભળશો કે અમિતભાઈ લોરિયા જે છે એ નજીકના ભવિષ્યમાં આમ આદમીમાં કે કોઈ પણ જગ્યાએ એની જગ્યા કરશે.
હમ.
અને એમાં ખોટું કાંઈ નથી, પણ એણે એમ કીધું અમિતભાઈએ કે ભાઈ મેં અમુક જગ્યાએ તો મારા ખર્ચે રોડ બનાવી દીધો, મેં પૈસા નાખ્યા.
યસ. હમ.
તો ઈ જયારે રોડ બનાવ્યો ત્યારે કાંતિભાઈ અમૃતે શું કીધું કે આવી દાતારી કરવાની જરૂર નથી, એટલે ઈ રિહાણા. એને કીધું ભાઈ દાતારી કે સાતારી, હું મારા ખર્ચે કરું તમને શું વાંધો છે, પણ મારું નામ મોટું થાય એની સામે તમને વાંધો હોય ઈ ના હાલે.
હમ.
એની વાત વાજિબ છે કે ભાઈ હું મારું નામ મોટું થાય ને તમે જલી મરો એમ કેમ હાલે?
હમ. જી.
મેં નામ કરવા હાટું નહીં, મેં તો પૈસા દીધા, હાલો ભાઈ રોડ થતો તો ગોળ્યા બે પાંચ દસ લાખ. હવે સૌરાષ્ટ્રમાં તો આ સામાન્ય છે, કોઈને પૈસાની તો ક્યાં પડી?
હમ.
આ નાક છે ને પાંચ મણની કાયામાં આ દોઢસો ગ્રામના નાકની કિંમત છે આખા સૌરાષ્ટ્રમાં.
જી.
નાક ન હોય તો કાયાને કાંઈ કોઈ હળગાવા રાખવી.
યસ.
એટલે એ કોકે રજૂઆત કરી છે તો અમિતભાઈ લોરિયાએ કીધું કે આ લે કાવડિયા જો હવે સરકાર કેદી આપે ને કેદી ની ઠપકારો તમે તમારો રોડ તે કરી નાખ્યો છે.
જી. હમ. હમ.
હવે રોડ કર્યો એટલે મેં કીધું એમ ભાઈએ કાંતિભાઈ અમૃતિયા બોલ્યા હશે કે, કારણ કે એ કે છે એટલે કહું છું, એ બોલ્યા હશે કે આવી દાતારી કરવાની જરૂર નથી.
હમ.
ભાઈ દાતારી તો કરવી જ જોઈએ ને. આજે જ તમે ને હું કૃપાલસિંહ અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ ને, તો આવતીકાલે કાંતિભાઈ અમૃતિયા લગભગ બે પાંચ લાખ વૃક્ષો વાવવાના છે, વૃક્ષારોપણનો કાર્યક્રમ છે.
ઓકે.
તો હવે આ દાતારી ભલે આમ તો સારું જ કામ છે, પણ નહીંતર તો તમે કાંઈ એમ ન કે ભાઈ સરકારે જંગલ ખાતું કરશે, તમે શું કામ કરો?
જી. હમ.
તો તમારે ઝાડવા વાવવા પડે, કારણ કે તમે politics માં છો તો તમે કરો એ લીલા, ને અમિત લોરિયા કરે એ છીનાળા એમ હોય.
હમ.
એટલે એટલે અમિતભાઈએ પણ કીધું કાકાને, કાકા એટલે એના નીતિન કાકા, આ ભાઈ સોરી કાંતિ અમૃતિયા, એને કીધું કે ભાઈ તમે જાળવા જાઓ, તમે આવી રીતે અમે આગળ આવીએ એમાં તમે અમારું કઈ હેરાન થાવમાં, અમે તો આગળ આવશું, સમાજનું સેવા કરશું.
હમ. હમ. જી.
અને એને પાછું કીધું ખરું અમિતભાઈ લોરિયાએ કે અમે પાટીદારોના નહીં, મોરબીના કોઈ પણ પ્રશ્ન હશે અમે તો અચૂકે અચૂક એમાં લડત આપશું ને સહયોગે આપશું.
હમ.
હવે આ જે આ વાક્ય જે છે એનું ઇન્ડિકેશન એ છે કે અમિતભાઈ લોરિયા પણ નજીકના ભવિષ્યમાં કોઈ સારી Party ભાજપે હોય, અરે ભાજપમાં તો એ કદાચ હશે કે કેમ રામ જાણે, પણ કોઈ પણ સારી પાર્ટી જ્યાં એને ગમતી હશે એની ડાળે બેસી જશે.
હમ. Yes yes yes. હમ હમ.
અને એ મોટા ભાગે આમ આદમી પાર્ટી હોઈ શકે, કારણ કે અત્યારે આમ આદમી પાર્ટીનું વિસાવદરમાં ગોપાલભાઈ શું જીતી ગયા, આમ આદમી પાર્ટીને સંજીવની મળી ગઈ.
Yes. જી. હમ. હમ.
ધાણાની પણી ઉપર પાણી છાંટો જેમ તાજા દેખાય ને એમ આમ આદમી પાર્ટી જે દિલ્હીની હાર પછી મુરઝાઈ ગઈ હતી એની ઉપર વિસાવદરના છાંટા હું પડ્યા, તાજા થઈ ગયા ગલોલા જેવા.
જી હમ હમ જી
અને ચારેક વાર અત્યારે આમ આદમી પાર્ટીનો એવા આમ તમે જુઓ તો લોકો પડાપડી કરે છે કે અમને રાખો, અમને રાખો પાર્ટીમાં, બોલો.
હમ
એટલે આ બધી લડત ચાલે છે. અને મોરબીની કથા મેં તમને કહી દીધી.
જી યસ યસ
આવતીકાલે એટલે સોમવારે, પરમ દિવસે સોમવારે એનો ક્લાઇમેક્સ છે.
જી હમ
ટાઈ ટાઈ ફીસ કરીને બધા વાસ્તે ગાસ્તે પાછા આવશે, બધો થોડોક ડ્રામા થશે, પણ જનતાને આમાં એક પૈસાનો ફાયદો નથી, સિવાય કે મનોરંજન મળે બસ.
હમ જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે વાત કરી કે હાલમાં જે મોરબીમાં છે તે ગુજરાતના રાજકારણમાં કહી શકાય કે ગુજરાતનું રાજકારણનું કેન્દ્ર મોરબી બન્યું છે, ગુજરાતની ચર્ચાઓનું કેન્દ્ર મોરબી બન્યું છે. ગુજરાતના નેતાઓ છે તે એકબીજા પર હાલ વાક પ્રહારો કરી રહ્યા છે. સોમવારે છે તે ક્લાઇમેક્સ છે અને તેના પર સૌ કોઈની નજર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.